ખેડા અને Gujarat નું ગૌરવ એટલે અક્ષર પટેલ. દુબઈ ખાતે ચેમ્પિયન્સ ટ્રોફી રમાવા જઈ રહી છે. ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની મેચ, ખરાખરીનો મુકાબલો, ખરાખરીનો જંગ. આખી દુનિયાની નજર આ મેચ પર છે. ક્રિકેટ રસિકો અત્યારથી જ ટીવી સ્ક્રીન પાસે બેસી ગયા છે. અક્ષર પટેલના માતૃશ્રી એટલે કે તેઓના મમ્મીએ શુભકામના પાઠવી છે. અક્ષર પટેલ અને સમગ્ર ઇન્ડિયાની ટીમના તમામ પ્લેયર્સોને શુભકામના પાઠવી છે. સારું રમે, સારું પ્રદર્શન કરે તે બાબતે આશીર્વાદ પણ આપ્યા છે. ઇવન ખેડા અને Gujarat નું ગૌરવ અક્ષર પટેલ સારી રીતે રમે તે માટે તમામ Gujarat વાસીઓ પણ એક આશા રાખીને બેઠા છે. ખેડા ક્રિકેટ એસોસિએશનના મનીષભાઈ દેસાઈએ પણ અક્ષર પટેલ અને સમગ્ર ટીમને શુભકામનાઓ પાઠવી અને સારું પ્રદર્શન કરે તે માટે આશીર્વાદ પણ આપ્યા છે.
આજે ભારત વિરુદ્ધ પાકિસ્તાન ચેમ્પિયન્સ ટ્રોફીની દુબઈમાં મેચ છે. આ મેચને લઈ અને આખો દેશમાં ખૂબ જ એક્સાઇટમેન્ટ છે અને લોકો ખૂબ જ ઇંતજારી કરી રહ્યા છે આ મેચની. અમને પણ એની ઇંતજારી છે. અમને વધારે ખાસ એ છે કે આજે અક્ષર પટેલ, જે અમારા નડિયાદનો છે, જેને અમે નાનપણથી અમારા ગ્રાઉન્ડ ઉપર રમતો જોયો છે, મહેનત કરતો જોયો છે, મોટા થતા જોયો છે, તો આજે એ એ પણ અમને ખાસ એનો બી ઇંતજાર રહેશે. આજની ભારત પાકિસ્તાનની મેચમાં અક્ષર પટેલ ખૂબ સારું પરફોર્મન્સ કરે. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે વન ડે પટેલમાં અક્ષર પટેલ બેટિંગમાં પણ આગળ પ્રમોટ કરવામાં આવ્યો છે. પાંચ નંબરે બેટિંગ કરે છે, બોલિંગ પણ ખૂબ સરસ કરે છે. તો આજે ભારત પાકિસ્તાનની મેચમાં પણ એ ખૂબ સારું પરફોર્મન્સ કરી ટીમ ઇન્ડિયાને જીતાડવામાં એ મદદ કરે અને ટીમ ઇન્ડિયા પણ આજે ખૂબ સારી રીતે જીતે તેવી ટીમ ઇન્ડિયાને પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
જે મારો છોકરો ભારત પાકિસ્તાન મેચ દુબઈમાં રહ્યો છે, તો હું બહુ જ ઉત્સાહિત છું એની મેચ જોવા માટે કે એ પોતાનું મેચમાં સારું પ્રદર્શન કરે, સારું પરફોર્મન્સ બતાવે એવી હું અને સારી વિકેટો લે, સારા રન મારે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું અને ચેમ્પિયન ટ્રોફી જીતીને આવે એવી મારી ભગવાનને પ્રાર્થના. અને ઇન્ડિયા કે તમામ ખેલાડી પોતાનું મેચમાં પોતાનું પરફોર્મન્સ સારું બતાવે અને ટીમને અને ટીમ જીતીને આવે, ચેમ્પિયન ટ્રોફી લઈને આવે એવી મારી એવી મારી ભગવાનને પ્રાર્થના છે.